રશિયા યુક્રેન યુદ્ધ બાદ ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના તણાવને કારણે ભારતની મધ્ય પૂર્વના દેશોમાં કટ અને પોલિશ્ડ હીરાની નિકાસ પર અસર થવાની ચિંતા વધી છે. બીજી તરફ યુરોપ અને અમેરિકા પણ ભારત પાસેથી રશિયન હીરા ખરીદવાનો ઇનકાર કરી રહ્યા છે અને તમામ પ્રકારના હીરા માટે મૂળ પ્રમાણપત્ર ઈચ્છે છે. Gem and Jewellery Export Promotion કાઉન્સિલના સૂત્રોએ જણાવ્યું હતું કે ભારતની કુલ હીરાની નિકાસમાંથી લગભગ પંદર ટકા મધ્ય પૂર્વ પ્રદેશમાં નિકાસ થાય છે. યુક્રેન પર હુમલા બાદ પશ્ચિમી દેશોએ રશિયન હીરા પર પ્રતિબંધ લગાવી દીધો છે. એક કેરેટથી વધુના હીરા પર એક માર્ચથી પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને એક કેરેટથી નીચેના હીરા પરનો પ્રતિબંધ એક સપ્ટેમ્બરથી લાગુ કરવામાં આવશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.